Good evening, Sitaram બધાને. સાંજ પડવા આવી અને આજ જો ખીહર છે. બપોર ટુકડો તો એકદમનો પવન આવતો હતો, પણ અટાણે પવન થોડોક ઓછો પડે ગયો ને મેં કીધું હાલો થોડુંક ખેતરમાં આંટો મારેવીએ ને આંબાના ખેતરમાં થોડાક આંબામાં કેવોક મોર આવ્યો ને જોવેવીએ. આ વખતે બહુ સારો મોર આવ્યો આવીએ એવું વિચારા હું કે આ વખતે સારો મોર આવીએ. અટાણેથી પાણી હારી પર દેવાનું ને ખાતર ને પાણી ને બધું દઈએ હે, ચાલુ કરી દીધું છે. તો આ વખતે આંબામાં પણ મિત્રો બહુ સારો મોર આવીએ અને એવા આંબા મોટા થઈ ગયા. તો આજે તમને આંબાના ખેતરની મુલાકાત કરાવીએ. આ જો નાનકડો છે, ઝીણકો ખે, પણ આમાં પણ ખૂબ મોર આવ્યો હે. જો કેવો અસલ મોર આવ્યો છે. આ બાજુ તો જો હાજર આ કોરા એવા ઓલે ફેરે તો ખબર નહીં ખરે ગયા તા, મોર ખરી ગયો તો ઓલે ફેરે હેઠો ખરે ગયો તો, પણ આ વખતે બંધાય એવી કંઈક કોશિશ કરવાની છે આપણે કે આ વખતે આ મોર છે બધો બંધાય એમ. જો આ એક કેટલા ઝુમખા ઝુમખા એવા એવડા નાનકડો આંબો છે, પણ કેસર હે ને કલમી હે.
કલમી છે ત્યાં.
હા, કેસર હે ને કલમી હે, એટલે બહુ સરસ આવી હે ને. હવે આખો જો આ બે પાટલા ભાટકે ગા, બે બાજુની સાઈડ હે ભાટકવા માંડી. હજે થોડાક નાના હે પણ એ થોડાક મોટા થાય એટલે અડે જાહે એકબીજાને. અને તે હાજર આણે વયસમાં અંતર થોડુંક ઓછું રાખ્યું, જાણે આમાં વધારે અંતર રાખાય ને તો.
હા, બરાબર છે અંતર. આ હજી વધારે અંતર છે, આનાથી નજીક થાય.
આનાથી નજીક હોય તો આણે એકબીજા.
હા, આ 4 મીટર 3 મીટર જેવું છે, 2-2 મીટર ને હોય આંબા.
હે હમ હમ આ જો આમાં આવ્યું.
બધામાં આવશે, હવે આવશે બધામાં.
હમ અને આની વચમાં આ જો કાળી ફૂગી કે નથી ને? ના ના, એ તો કલર જ છે એવો.
ફૂટે છે હજી તો.
ફૂટે. હા, હજે તો આમાંથી ફૂટે હે જો આ રહ્યા બધાયમાંથી ચાલુ.
ચાલુ જ છે બધા, ફૂટવાનું ચાલુ છે.
હમ.
હવે અહીં ચાલુ થયા છે આ રહ્યા.
હા, એટલે હવે આને પાણીની તાણી ન અપાય.
હવે ફૂટી જાય પછી પાણી આપશું.
હા, હવે એને પાણીની તાણી નહીં દેવાની. એ વટાણે પાણી હરીપટ દ્યો તો જ તો આમાં મોર આવે ને મોર હે ઝીલાય પાછો, નકર તો બધો મોર એકદમ આવે પણ મોર પાછો હેઠો ખરે જાય.
એમ પહેલાં પહેલાં ફૂટી જાય ને પછી પાણી આપશું.
હાજર ખબર ઓલે ફેરે ખરે ગયો તો. હમ.
ને કમરા ફૂટી જાય પાછા, વધારે પાણી આપીએ ને.
હા, આ જ્યાં જરૂર જણાય ત્યાં થોડાક ટેકાય માર દેવાના. આ જો થોડોક નમે ગો,
ટેકો માર્યો રહેવા દે તો હું ઓલા છોકરા કરી નાખશે એ.
ટેકા મારવાની જરૂર છે.
હા, એ માર્યો જ છે, ટેકો જ છે.
હા, પણ અહીંયા હેઠો તોય નમે ગો જો ને.
એ નમી ગયો એટલે જ માર્યો ટેકો. રહેવા દે તો મારે રહેવા દે, એમાં કરી નાખશે ઓલા.
તું કારીગરાઈ કરજે મગર એટલે હાજર મને કઈ કામ ના કરવા દે. એટલે એ ઓલા જો આંબા આ બે ત્રણ બહુ મોટા થઈ ગયા. આ હે.
બધા મોટા જ થઈ ગયા હમણાં.
હં, આ મોટા થઈ ગયા જો, કેવા અસલ હે.
બધા હવે ફૂટવાની તૈયારી જ છે.
હમ. અને ઓલા આપણે જોઈએ તો અમુક અમુક જગ્યાએ આંબાની બહુ મોટા નથી થવા દેતા.
એ આપણે આ જ છે. હા, હવે છે ને આ વખતે આને ફાલ આવી જાય ને પછી કટિંગ કરી નાખવા છે.
કટિંગ ના, પણ થોડાક વધારે મોટા હોય તો સારું ને, કેરીઓ વધારે આવે.
આજે ફૂટે છે બધા.
હમ.
આને પાણી બંધ કરી દીધું છે, ફૂટી જાય ને પછી જ આપશું પાણી. કમરા ફૂટી ગયા હતા.
હમ. હજી આમાં નથી આવ્યો બહુ જો.
એ આવશે આવશે, ફૂટે જ છે.
આ બધા મોટા છે એમાં હજી નથી આવ્યો ને નાના નાના છે એમાં ગાંઠીકનો વધારે મોર આવ્યો છે, મોટામાં નથી આવ્યો. ઝીણકા ઝીણકા હે બધાયમાં આવ્યો જો.
આ આવ્યો જ છે, આમ આવે જ છે, આ ફૂટે જ છે બધા. આ બધા મજા ફૂટે.
એટલે હવે પાણી દ્યો, ઈ પાણીની જરૂર છે.
પાણી પછી દેવાય અને આ ફૂટી જાય ને પછી
અને આ ધોરિયામાં જ પાણી આખું જવા દીજો. આખું ધોરીએ પાણી જાય ને તો આવે. જો આ નીચે જો ધોરિયા કર્યા, ધોરીએ ધોરીએ પાણી જવા દેવાનું એમ.
ધોરીએ જ જાય ને પાણી.
હા, તો જ આવે. તો મિત્રો આપણે અટાણે આંબાના ખેતરમાં છે, આંબાના બગીચામાં છે. આ આંબાના બગીચાને લગભગ માની લ્યો કે કેટલા, ત્રીજું વર્ષ પૂરું થઈને ચોથું વર્ષ બેઠું છે. હા, ચોથું જ વર્ષ બેઠું છે.
હા,
તો 4 વર્ષમાં જો આટલો સરસ ગાર્ડન ડેવલપ થતો હોય, બગીચો ડેવલપ થતો હોય, તો તમે વિચાર કરો કે આને પૂરતું પોષણ ને ખાતર ને આ તે બધું મળે તો તમે ધારો એટલો પાક ઉતારી શકો અને આમાંથી તમે ધારો એટલો પાક ઉતારી શકો અને કેરી આવી શકે. અને આખો જે છે એ બધો કેસર કેરીનો જ બગીચો છે, કેસર કેરીના આંબા છે. અને પેલી સાઈડ બીજી સાઈડ છે એમાંય થોડુંક એની સંશોધન આ વખતે કર્યું છે એ કે મારે એલચી કેરી વાવવી છે. એલચી કેરીનો એ મારે સંશોધન કરવું હતું. બીજી સાઈડ છે એ થોડુંક એવું બધું વાવ્યું છે. અમારે હાજણને નવું નવું સંશોધન કરવું જોઈએ.
આ ચાર આંબા છે ને, 1 2 3 અને 4, ચાર છે ને એ ભેટ કલમવાળા છે. ભેટ કલમનો ગ્રોથ સારો થાય. પેલા આંબા છે ને ઓલા જે આગળવાળા એ છે ચીપિયા કલમ કે ને એ છે નોર્મલ કલમ કરતા હોય.
હમ. હમ.
આમ વિકાસ તો થાય પણ વાર લાગે છે. હવે આ બે આંબામાં છે ને આપણે 12 માસે કરવા માટે ટ્રીટમેન્ટ કરી હતી.
હમ.
તો દિવાળી આજુબાજુ કેરી આવે એવું પ્લાનિંગ હતું, પણ જે ફૂટ્યા હતા ને વરસાદ ને વાવાઝોડું ને એવું બધું થોડું પવન સાથે આવ્યો તો એમાં ખરી ગયો મોર બધો.
હમ.
એટલે આ વખતે પાછી ટ્રીટમેન્ટને કારણે થોડોક મોર ઓછો આવ્યો એવું લાગે છે. આવ્યો તો છે, ફૂટી તો ગયો છે.
ફૂટ્યો તો છે.
આવ્યો મોર તો આવ્યો એમાં.
હા, મોટો આવ્યો, પણ જે પ્રમાણમાં આવવો છે ને એવો નથી આવ્યો. જે આગળના જે આંબા છે ને એમાં ટ્રીટમેન્ટ નથી કરી. જો આ આગળ આ બે આંબા છે ને,
આ મજા આવ્યો હાર્યો.
એ આવ્યો તો છે, આવશે લગભગ, પણ એટલો નહીં આવે.
હમ હમ એટલે શેની ટ્રીટમેન્ટ કરી એમાં?
એ બારમાસી કરવો હતો, વિચાર એવો હતો. પણ ઓલા બે આવ્યા, ઓમાં બેમાં આવ્યો છે, એમાં નથી કરી એટલે નોર્મલ.
પણ હોય છેલ્લે હે એમાં તો જો કેટલો હાજર મોર આવ્યો.
હા, એ આવી ગયો, એમ બેમાં આવ્યો છે.
તો એમાં તો બહુ જ મોર આવ્યો, ખાલી મોર જ દેખાય ને પાંદડા નથી દેખાતા.
હા, આ જો,
હા, આ બાર માસી આંબો કે ને બારે માસ છે.
આ જો મોર બીજું. આમાં ટ્રીટમેન્ટ નથી કરી. ટ્રીટમેન્ટ ઓલ બાજુ કરી હતી, આગળના બે આંબા છે ને એમાં કરી હતી.
બે માં કરી, પેલા બે માં ટ્રાય પૂરતી કરી.
હા, ટ્રાય કરી હતી.
હમ હમ
ઠીક છે, ને આ આવતે વર્ષે આવતા ટાઈમમાં કરશું. આમાં નથી કરી. આ બધું જો એમને આ જો આનું જો નેચરલ જો
જો. હમ
કેટલી કેરી આવે આવી શકતા. આ જો એકમાં કેટલા છે ફૂલ આવ્યા.
હમ હમ આ એક આંબામાં એટલો બધો મોર આવ્યો કે આખો આંબો હેઠો ઢળે પડ્યો.
હા.
જો એક જ આંબામાં એટલો બધો મોર આવ્યો. પાછો આંબો કઈ એટલો મોટોય નથી થયો ને. કેટલા વર્ષ થયા હાજર આને?
અને બે ત્રણ ને આ ચોથું વર્ષ છે.
ચોથું વર્ષ છે ને આને?
હા, તો આમાં દોઢ પણ ન કર્યું હોત ને તો આમાં ઉમાં એટલા જ હોત મોર, આનો જેટલો જ હોત.
હમ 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 એટલે એમાં તમે થોડુંક દોઢ પણ કર્યું.
હા, એ
<laughs> ના, એ તો સારું ને, થોડુંક થોડુંક સંશોધન કરીએ તો ખબર પડે.
હા.
તો આ જો મિત્રો જોવો તમે કે આંબામાં કેટલો મસ્ત મોર આવ્યો, એકદમ આવ્યો. નેચરલી જ રાખવાનું, આમાં બહુ એમાં સંશોધન કરવા જાય તો એ ઘણી વખત સક્સેસ જાય ને ઘણી વખત ન પણ જાય.
આગળ છે ને જે આપણે ગયા વખતે એક એલચી કેરી જેવું સંશોધન કર્યું હતું, એમાં પણ ફાલ તો આવ્યો છે.
હે?
જોઈએ કેરી કેવી આવે છે. દેશી કેરી હતી.
હા, એ ગયા વખતે તમે કહેતા હતા કે ઓલું એલચી જેવી સુગંધ આવે ને, એનો શેપ પણ આખો ખબર હે ને, એલચી જેવો જ હતો, એલચી કેરી જેવો જ શેપ.
હા, અહીંયા આપણે ને આ પીપળો ને લીમડો બે સાથે વાવ્યા છે.
પીપળો ને લીમડો બે ભેગા કેવા હાટું આવ્યા?
પીપળો ને લીમડો એટલા માટે કે કર્ણાટકમાં છે ને, કર્ણાટક ને સાઉથમાં ઘણી જગ્યાએ એની પૂજા કરે છે પીપળા અને લીમડાની.
હમ હમ
પીપળા અને લીમડાની બે સાથે હોય ને પૂજા કરે છે. ખબર નહીં પૂજા તો શું હોય.
હમ હમ
તો એક કર્ણાટકના સાહેબ હતા, એને એમ કીધું કે આ એક પહેલાં શરૂઆત પ્લાન્ટેશન કરશું ને, પહેલાં શરૂઆત આ કરશું આની,
હમ હમ હમ
એટલે પવિત્ર એમ ટૂંકમાં પીપળો અને લીમડો સાથે વાવવાથી પવિત્રતા આવે એમ, અને એની કંઈક પૂજા થાય છે.
પીપળો તો.
એ પૂજા શું થાય એ મને ખબર નથી, એટલે આ વાવેલા છે આ પીપળો અને લીમડો બે સાથે.
હમ હમ આ જો પીપળો ને લીમડો બે યારે વાવ્યા. હવે ઓલો તો
આ છે ને એલચી કેરી જેવો છે. આપણે લાસ્ટ ટાઈમ એક કરી હતી, જોઈએ આ વખતે હવે શું થાય છે.
કેરી આવશે તો ખરી.
આમાં આવી હતી હા કેરી ઓલે ફેરે.
હા, એલચી કેરી હતી.
હા, એલચી ટાઈપ કેરી. એક ફાલ આવ્યો જોવા.
એ આવશે આવશે આવશે, હવે હવે ફૂટશે.
આ રહ્યો જો.
હમ.
આમાં આવ્યો ફાલ તો સરસ ફાલ આવ્યો. આ બાજુ બધાય અમુક દેહી આંબા છે, કલમી નથી.
હા, કલમી નથી, ગ્રાફ્ટેડ નથી, આ બધા નોર્મલ એના જે
જો આ આ બાજુના ખેતરમાં છે ઈ બધાય દેહી આંબા છે.
દેશી છે બધા.
હમ
દેશી એટલે આમ બધા કેસરના જ છે, પણ ઓલા જે કલમ કરેલી છે ને ગ્રાફ્ટેડ એ નથી.
હમ હમ હમ.
એટલે આવશે હવે કેરી તો આવશે, એ આમ આગળ ચાલુ થઈ ગઈ છે, આમાં બધામાં હવે ધીરે ધીરે આવશે કેરી. 4 વર્ષ થઈ ગયા.
આ જો આમાં અંતર વધારે રાખ્યા, આવી રીતના ઓલામાં અંતર રાખ્યા હોત તો
એટલે આમાં અંતર વધારે નથી, આમાં જે વચ્ચે છે ને આ સીતાફળી વાવી હતી વચ્ચે, સીતાફળી છે.
છે.
અત્યારે શિયાળો છે ને, આમ પાન ખરી ગયા છે, પછી સીતાફળ આવે છે, વચ્ચે વચ્ચે સીતાફળી છે.
હમ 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 હમ. હા, બધાયમાં થોડું થોડું વચમાં પાછું ફ્રૂટ ને એવું વાવેલું છે.
હા
સીતાફળી છે, પછી ઓલા જાંબુ છે, એક ઓલો દેહી આંબો છે છેલ્લે છે ઈ વાં છે ઈ.
હા, એ જે આવ્યો છે એ દેશી છે, બધા આરે જ વાવેલા છે. હવે ફૂટશે, આ બધા ફૂટશે, આમાં આવશે તો ખરો ફાલ.
હમ. આ બાજુ જો આર્યા
હમ.
બધા એ મોટા થયા.